જય કમિયાઈ દર્શક મિત્રો, હું જે આજે આપની સમક્ષ રજૂ કરું છું એ ગુજરાતી ગ્રામરમાં એટલે કે ગુજરાતી વ્યાકરણમાં જે અલંકાર આવે છે, અલંકાર એટલે કે જેવા કે અંત્યાનુપ્રાસ અલંકાર. અંત્યાનુપ્રાસ અલંકાર એટલે કે જે અલંકારની પાછળ જે પ્રાસ મળતો હોય એને અંત્યાનુપ્રાસ અલંકાર કહેવાય. પછી ઉત્પ્રેક્ષા અલંકાર, ઉપમા અલંકાર, એવા જ અલંકાર એટલે કે વર્ણાનુપ્રાસ અલંકાર. વર્ણાનુપ્રાસ અલંકારમાં એક જ અક્ષરવાળા ત્રણથી વધારે શબ્દો આવતા હોય તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવામાં આવે છે. તો આ વર્ણાનુપ્રાસ અલંકારમાં હું એક આખી સિરીઝ બનાવવા જઈ રહ્યો છું. એટલે આ સિરીઝમાં કથી હ સુધી એક સિરીઝ બનાવવાની હું કોશિશ કરીશ. આ સિરીઝમાં ક્ષ, જ્ઞ, હણ અને અળ આ ચાર શબ્દો ન આવે, કારણ કે આ ચાર શબ્દોથી કોઈ વાક્યની શરૂઆત થતી નથી. તો કથી હ સુધીની જે આ સિરીઝ છે એમાં કાયમી હું એક નવીનતાવાળો વર્ણાનુપ્રાસ અલંકાર રજૂ કરવા જઈ રહ્યો છું. તો આ સિરીઝમાં જે હું રજૂ કરીશ તે મારી ચેનલમાં હું ડેઈલી એક વર્ણાનુપ્રાસ અલંકાર મૂકીશ. તો મારી ચેનલ છે singer malde Jethva. તો આ ચેનલમાં મારી જે ચેનલ છે એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને આ ચેનલમાં જે વર્ણાનુપ્રાસ અલંકાર છે એ મેં આગળ પણ મારી ચેનલમાં મૂકેલ છે, છતાં પણ પાછો એક્ઝામ્પલ તરીકે પાછો પણ હું એ જ વર્ણાનુપ્રાસ અલંકાર હું આપની સમક્ષ આ વિડીયામાં મૂકું છું. કથી આપણે આ ચેનલ ચાલુ કરવાની છે. તો આ એક અલંકાર આગળ પણ મેં મૂકેલ છે, પાછો પણ હું જે અલંકાર મેં એક્ઝામ્પલ તરીકે કથી જે મેલ્યા છે એને પાછો હું રિપીટ કરું છું. કે કુતિયાણાના કડવા કાકાએ કેશોદની કંચન કાકીની કાચની કબાટમાંથી કાચી કેરીનું કચુંબર કરવાનું કહ્યું. આ નિરાતે બોલાય, ઉતાવળે જો બોલવો હોય તો કુતિયાણાના કડવા કાકાએ કેશોદની કંચન કાકીની કાચની કબાટમાંથી કાચી કેરીનું કચુંબર કરવાનું કહ્યું.